Amreli પ્રતાપપરાના વૃદ્ધ દંપતીને માર મારી વૃદ્ધાની કમર અને બંને હાથ ભાંગી નાખ્યા. નમસ્કાર, Gujarat 24 Newsમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. અમરેલી પ્રતાપપરામાં વૃદ્ધ દંપતી ઘરે હતા ત્યારે અગાઉ સામતભાઈના દીકરા રાજુભાઈનો દીકરો હરેશભાઈએ આરોપી મેહુલભાઈના દીકરાનું નામ બોલી હોવાના આક્ષેપો કરી પોલીસ કેસ કરેલ, જે અંગેનું મનદુખ રાખી ફરિયાદી સામતભાઈ ઉંમર વર્ષ 85 ને ત્રણ લોકોએ ગાળો આપી મેહુલભાઈએ સામંતભાઈને લોખંડના પાઇપનો એક ઘા ડાબા પગના ગોઠણની ઉપરના ભાગે મારી ઢીકા પાટુનો માર મારવામાં આવ્યો હતો. ત્યારબાદ નરભેરામભાઈ કાથરોટિયા, મેહુલ નરભેરામ કાથરોટિયા અને સંજય નરભેરામ કાથરોટિયાએ મળી સામંતભાઈની પત્ની મણિબેનને ગાળો આપી અને મેહુલ કાથરોટિયા અને સંજય કાથરોટિયાએ મળી લાકડી તથા લોખંડની પાઇપ વડે મણિબેનને ડાબા હાથ તેમજ જમણા હાથે તથા કમરના ભાગે તથા જમણા પગના સાથળના ભાગે ઢોર માર મારી મણિબેનને બંને હાથ અને કમરના ભાગ ભાંગી નાખ્યા. ત્યારે ભોગ બનનાર પોલીસ ઉપર વાલા ગ્વાલાના આક્ષેપ કરી રહી છે. રિપોર્ટર જાવેદ ખાન. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો Gujarat 24 News.
જણાવો.
મારું નામ હામદ, દેવી પૂજક, અટક પરમાર.
ક્યાં રહ્યો છો?
નાગરવાડીએ, પ્રતાપરાની ઉલપા નાગરવાડીએ.
હું બનાવ હું બન્યો તમારી હારે?
મારી હારે આવીને કીધું કે તારા છોકરા ક્યાં છે? કે મને કીધું ભાઈ છોકરા કચ્છમાં હશે બાપા. મને છોકરો ના છે કીધું, ધંધો ધોરી લઈ ગયા કીધું, કચ્છમાં છે છોકરા. ત્યાં તો પાંદરો ગાયું કાઢવા મળ્યો અને જેમ એમ બોલો ધોળે ને જોવા આવી માછી પરાય અને મને પાડી દીધો ને કાકા અહીંયા ઢોકા માર્યા, છાતીમાં માર્યું, ભાલો માર્યું બાપા. હું અહીંયાથી રિક્ષા બંધાવી.
હું કામ માર્યો તમને? મારવાનું કારણ શું?
બસ હા.
કાંઈ અગાઉ પેલા કઈ તમારા માથા અગાઉ કઈ માથાકૂટ થઈ હતી?
એ તો પહેલાના 2-3 મહિના હતા તે કાંઈક માથા ગુટી.
કોની હારે થઈ હતી?
એ છોકરો નહીં હારી, આ મારા છોકરો હારી.
તમારા છોકરાને એની હારે માથાકૂટ થઈ હતી?
છોકરાના છોકરો હારી ગામમાં જાય ને માવા લેવાના હટાણું કરવાનું, માવા લેવા જાય ને નાગા ગાયું કાઢે ને આખામાં બોલ્યા છે, નગર બીજી મને કાંઈ ખબર.
તમારા પત્નીને હારે કઈ માથાકૂટ થઈ હતી? એને કઈ માર માર્યા છે?
ના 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 ના.
એ તમારા પત્નીને માર માર્યો છે કઈ ડોહીમાને?
હા, એને તો મારી બધી પોતા કરી નાખ્યા હતા. આ ત્રણ જણી, ત્રણ જણીએ માર્યા. જો એક મેહુલિયો, એક સંજ્યો અને એક એનો બાપ નરભેરામ, ત્રણ જણીએ ડોસીને માર્યો. આ હાથ અને પગ અને બધું સદડકી નાખ્યું, મારી ભાગીને પડી ગયું. હું અહીંયા હતો બાપા. મને તો અહીંયા આવી વાત કરી કે ડોસીને ભાગી નાખી છે. હા, અહીં લઈ ગઈ પોલીસ.